હેલો મિત્રો, તો કેમ છો બધાય? જો અમે તો આજે તો લારું લઈને બપોર ખરા તડકાના, તમને એમ થતું હશે કે હવારમાં જતા હઈશું, ના ના હવારમાં નથી જતા, અમે બપોર પછી જઈએ. તો જો બપોરે ખરા તડકાના બે વાગ્યાના અમે નીકળી ગયા છીએ અને જો અત્યારે અમે લારું લઈને જવાનું છે, તો શું લેવા જવાનું છે આગળ હાલો હું તમને કહું કે અમારું લારું લઈને શું. અને બંછી તો પાસે બે જ હતી, એને તો બહુ તડકો લાગતો હતો, કારણ કે પહેલી વાર આ એટલા તડકાના બે વાગ્યે અમે નીકળ્યા હતા એટલા માટે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કે નક્કી ન કે, એટલે હંમેશા એને મોજમાં જ રહેવું અને મોજમાં જ જિંદગી જીવવાની. તો ઘણાને સુખ પણ હોય અને ઘણાને દુઃખ પણ હોય, અને સુખ દુઃખ તો બધું આખી જિંદગીમાં છે ને, એવું તો ચાલુ જ રહેવાનું છે, એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું એમ. તો અત્યારે જો અમે આજે છે ને આપણે બપોર પછી વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે અમે બપોર પછી ખરા તડકાના બે વાગે ઘરે હીને હાલતા થયા છીએ અને બે વાગે નીકળી અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો વાડીએ જો આજે તો આ ટોલીને એવું બધું લઈને આવેલા છીએ. જો કે આ બાજુ છે અમારે લારું કે અને મારા પપ્પાની બાજુ છે ને ટોલી કે, એટલે બે બે નામ છે, લારું કહેવાય ને ટોલી કહેવાય એમ. તો આજે અમે હવે આયા હેવી સુલ્યા, તો આજ છે ને આપણે ફાઇનલી છેલ્લું કામ આપણે જે બાકી હતું ને એ આજે તલ કાઢવાના છે. તો જો ઓઘલા જીમના બધા પડ્યા છે, એ બધા આજે હલર પણ આવે છે અને દાળિયા પણ આવે છે, બધું એક હારે આજે કાઢી નાખવાના છે, કારણ કે રાતે એટલી વીજળી થાય ને એટલું હરુડે ને એટલે આમ એટલી બીક લાગે, એમ થાય કે આપણી વસ્તુ બગડશે, માલ માલ એવી રીતે આમ. તો તો એટલા માટે છે ને આપણે આજે તલ ને એવું કાઢવાનું છે.
આમ આમ નથી કરવા, ઉતારો.
અને જો આ કેન ને પાણીનું છે ને એ ઉતારવાનું હેઠે. ચાલો પહેલાં તો આપણે કેન ને એવું ઉતારી નાખવી. અને હા મિત્રો, એક વાત તો કહેવાની રહી જ છે કે આપણે બંછી છે ને આટો ખાઈને આવતી રહી પાછી, અને પાછી હજુ કાલે જ આવી છે, કાલે આવીને તો આજ તો જો ખરા તડકાની બે વાગ્યે આપણે એને હારે હારે લઈને આવતા રહેજો. બંછી કેવો લાગે તડકો? બોલ તો ખરી હરખું. તો કેમ કે બહુ તડકો લાગે, આ થોડું આપણા બાપાનું ઘર એમ કે બહુ તડકો લાગે. જો સુંદડીને પહેરે શર્ટ ને એવું બાંધી દીધું છે સુંદડીને એવું, અને ડબલું ભરે ઠંડુ પાણી રહે ને એટલા માટે.
તો જો હજુ દાળિયા નથી આવ્યા એટલે અમે જો સાંયે લીમડાના સાંયે બેઠા છીએ, કારણ કે દાળિયા આવ્યા નથી. જો બે ટ્રેક્ટર લાવીને મૂકી દીધા છે, એક એક ટ્રેક્ટર જોડે છે ને કૂપડું જોડાયેલું છે ને એક ટ્રેક્ટર જોડે આપણે લારું કે અથવા ટોલી જે કોઈ એવી રીતે જોડાયેલું છે. અને આ બધા જો હજુ ઓઘલા પડ્યા છે, એ ઓઘલા છે ને બધા હજુ આપણે લેવાના છે, દાડી આવે ને એટલા માટે. તો આજ તો કદાચ હાંજ તો પડી જ જવાની છે.
હેલો મિત્રો, તો જો આપણે અહીંયા આવી તલમાં આવી ગયા છીએ ને પાછળ જો આપણે લુગડું પાથરી દીધું, લુગડું પાથરી અને હવે પાછા આપણે આમાં ભેગા કરવા માંડવાનું છે. ભેગા તે આમ જો ગણું ને તો અઢી વાગ્યા છે અને આપણે એટલો તડકો લાગે કે એની વાત જ ના પૂછો. તો આવું છે અમારા ખેડૂત મિત્રનું કામ. તો તડકો હોય કે ન હોય આપણે કામ તો કરવું જ પડે એમ. તો આજે હલર આવવાનું છે તો હલર આવવાનું તો એટલા માટે કામ તો કરવાનું જ છે. તો હલર આવે એ પહેલાં આપણે થોડાક ભેગા કરી નાખવાના છે ને હજુ દાળિયા નથી આવ્યા. દાળિયા કઈ રીતે આવે છે? એ ઉધેડ માથે આવે છે. તો ઉધેડ માથે જો કે કલાક ઉપર કલાક એમને પૈસા જે કીધેલા હોય એ પ્રમાણે કલાકે એમને પૈસા દઈ દેવાના. એવી રીતે ભેગું કરવા માટે છે ને નકરાના ઉધેડ માથે દાળી આવે છે. આમ તો કમાવીના તો ઉધેડ આપણે જોઈએ એવું તો ખબર નહીં, પણ આજે આવે છે આપણે. તો એ આવે એ પહેલાં આપણે થોડાક ભેગા કરી નાખવાના છે. ભેગા કરી અને હલર આવે એટલે હલર ચાલુ કરી દેવાનું ને પાછા પાછા બધા ભેગા કરતા જાય ને આપણે હલરમાં ઓરતું જવાનું, એટલે તલ નીકળતા પણ જાય અને ભેગા પણ થાય, બે રીતે એવી રીતે. અને અત્યારે લાઈવ હલર પણ આવે છે, પણ એમાં છે ને ઘણા બધા તલ છે ને ઉડી જાય છે. તો ઉડવાના કારણે છે ને આપણે છે ને પહેલાં ભેગા કરવાના, ભેગા કરીને પછી આપણે બાંધવાના છે. જો એના પપ્પાને પોરો ખાઈને આવીને અત્યારે એને ખરા તડકે આવું પડ્યું ને કેટલો તડકો લાગે કે તો ખરી તું એમના જેવું ક્યાં થાવ, એને બોલતા ઘા વાગે, તને ઘા વાગે, એને એટલો તડકો લાગે કે બોલવામાં ના આવે. તો જો એના પપ્પાના ઘરે આટો ખાઈને આવી ને ત્યાં તો પોરો થાય, પપ્પાના ઘરે પોરો થાય ને ત્યાં પોરો હતો ને અહીંયા ખરા તડકે વાડી આવવું પડે. અહીંયા તો આપણું કંઈ હાલે નહીં, પપ્પાના ઘરે જે કરવી હાલે, પણ અહીંયા તો કંઈ હાલવાનું છે ને, અહીંયા તો આપણે કામ કરવું જ પડે જે હોય. તો અત્યારે હલર આવવાનું છે ને આપણે હવે કામ કરવાનું ચાલુ કરી દેવાનું. દાળિયા પણ આવવાની તૈયારીમાં જ છીએ અમે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે હલર ચાલુ થઈ ગયું છે ને દાળિયા પણ આવી ગયા છે. તો ઘણો ટાઈમ થઈ ગયો, ત્યારે પાંચ વાગી ગયા ને આપણે બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો આવ્યો, કારણ કે દાળિયા હતા એટલે આપણે ઓઘલાને એવું નાખવાનું ચાલુ હતું ને હજુ એ બધા નાખે છે ને. આપણે જો ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચા બનાવવા આવતા રહ્યા છીએ, એટલે થોડો ઘણો એ ટાઈમ મેં કીધું લઈ અને વ્લોગ તમને દેખાડી દઉં. તો જો ચા બને છે ને ઓલી સાઈડ છે ને બધા દાળિયા છે. જો જો એ સાઈડ બધા દાળિયા છે, ઓઘલા નાખે છે બધા. અને આ ટ્રેક્ટર એક જો અહીં પડ્યું છે ને આ દાળિયાનો સકડો પડ્યો છે અને ઓલી સાઈડ છે ને હલર હાલે છે, પણ આ ટ્રેક્ટર આડું છે એટલે તમને દેખાતું નહીં હોય.
તો જો બધા ગાંડિયું લઈ લઈને જાય છે અને આપણે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો ને બધાને ચા તો પાવો પડશે, ચા પીધા વિના તો હાલશે નહીં. તો આપણે ચા બનાવી અને તેમને પાવાનો છે એમ. તો આજે અમે બે વાગ્યાના આવતા રહ્યા હતા. બે વાગ્યા બે વાગ્યાના આવી અને આવીને અમે ઓઘલાને એવું ભેગું કરવા માંડ્યા. હલરે હારે હારે આવી ગયું હતું એટલે બધું ભેગું થઈ ગયું હતું, એટલે ઉતાવળ રાખી અને આપણે હલર ચાલુ કરી દીધું ને ચાલુ કરીને અને ઓરવાનું પણ ચાલુ થઈ ગયું ને ભેગું પણ થાય છે એમ. તો દાળિયા પણ ઉધડ માથે છે એટલે એમને ખબર નહીં ક્યાં સુધી રહે એમ. તો રે ત્યાં સુધી રાખવાના ને બાકી તો હજુ ઓઘલા ઘણા બધા પડ્યા છે, હજુ બહુ ઝાઝા નથી નખાણા હજુ છે એમ તો, પણ ખબર નહીં હવે ખૂટે કે ના ખૂટે એમ. ચાલો આપણે ચા બનવાની તૈયારી છે હવે. અને હા, ચાના બંધાણી હોય આવી જજો બધા ચા પીવા માટે, પાછા કહેતા નહીં કે કીધું નહોતું. તો બધા દાળિયા અમારા ગામના નથી પણ નગરાના છે, સાત આઠ હોય કે નવ નવ કદાચ છે, નવ દસ જેવા છે. તો એ બધા આવી ગયા અને હાલો આપણે ચા હવે ઉકળવાની તૈયારીમાં જ છીએ અને ચા બની જાય એટલે ફટાફટ એમને દેવા જવાનું છે અને પછી આપણે પણ ગાંડિયું લઈને નાખવા માંડવાની છે. તો આ છે અમારો વાડીનો ચૂલો અને આ સાઈડ જો આ બધું અમારું પડ્યું છે આવી રીતના. અને હજુ જો આ બધા ઓઘલા વાંહે પડ્યા ને બધા ઓઘલા હજુ બાકી છે, એ બધા હજુ નાખવાના છે. તો હાલો ચા પીવા અને આગળ બ્લોગમાં બન્યા રહેજો.
તો બધા જો આ ઓઘલા જો આટલા રહી ગયા છે, આટલા ઓઘલા નીકળે એટલે બધું બેકી જાય. અને આ સાઈડ બધું હતું ને એ આપણે લઈ લીધું છે. અને જો હલર સામેની સાઈડ છે ને હાલે છે, થોડુંક દૂર છે એટલે ઓછું દેખાતું હશે, પણ જો આ રીતના કંઈક છે. જો બધા ગાંડિયું નાખવા જાય છે અને દાડી આપણે નવ દસ છે એટલા માટે.
હેલો મિત્રો, જો તો અહીંયા અંધારું થઈ ગયું છે ને બંસી બેન તો ટેા નીકળી ગયા છે. જૈન પપ્પાને ઘરે કામ નથી કઈ કર્યું ને અહીંયા હવાના તડકાના હે ને બે વાગ્યાના આવતા રહ્યા ને બંસી કેવો થાક લાગ્યો?
હા, લાગ્યો છે. તમને થાય કે?
મને તો ન વહમું લાગે, તું તો નહીં ને એટલે તને લાગે ને થાક લાગ્યો હે?
લાગે જ છે ને.
જો એ એટલે એમ કે છે કે બાપાને ઘરે ને હારાને ઘરે કેટલો ફેર પડે એ. કેટલી થાય કે એમ તો કે
એમ ને બહુ થઈ ગઈ પણ થોડીક થોડીક થઈ ગઈ.
મોઢું જોઈને નાનું એ.
જો મહિના બે તો જોઈ
આવું બધું ન દેખાડશે.
એને જો એટલી શરમ થાય ને શરમની પૂંછડી જો. અને હા, જે વિડીયો લોકો જોતા હોય ને આની ઉડાડતા નહીં ને, બાકી બીજું જે લોકો જોતા હોય એનું કહું. અને આ બેન્ચીને તો ઉડાડતા જ નહીં હોય ને, જેઠાણી પાસે ઊભી હે પાછી. એટલે બને ત્યાં લગન હે ને બહુ એનું ન ઉડાડું. વિડીયોમાં હવે આવશે અને રેગ્યુલર આવશે અને વિડીયો એને પણ બનાવવાના શીખવાડવાનું છે હજી. એને બહુ આમ થોડી થોડી શરમ થાય છે હજુ, પણ આગળ જતા શીખી જશે.
તો ફાઇનલી મિત્રો, જો આપણો તલનો ઢગલો છે. અને હા, કાલ આપણે ગઈકાલે આપણે બહુ અંધારું થઈ ગયું તો આપણો વ્લોગ નહોતો ઉતાર્યો ને અત્યારે બીજો દિવસ સવારમાં જો અમે તલનો ઢગલો કરેલો છે અને એ ભરવાનું છે ઠેલી, તો ઠેલી ભરવાની છે એટલા માટે જે અમે સવારના અને આ રીતના કંઈક અમારા તલ છે જો આટલા નીકળ્યા. હવે આપણે છે ને ભગવાન માતાજી અમારા હિંગળાજમાં છે ને, તો એમને બાધા રાખેલી છે અમે કે સો મણ ઉપર જાય એટલે અમારે એક મણના પૈસા માતાજીને વાપરવાના એમ. તો એવું આપણે કીધેલું છે. હવે ખબર નહીં હોય કેટલા મણ થાય એમ. તો આપણે હાલો આગળ જોયું કે કેટલા મણ થાય છે એમ. અને હા, કેટલા મણ તલ થાય એ એ તો હું તમને પાછળ બીજા વ્લોગમાં જ કહીશ. તો અત્યારે હજુ આપણે ઠેલું ભરવાનું છે તો ઘણી બધી વાર લાગી એટલા માટે તો આ વ્લોગમાં નહીં તો બીજા વ્લોગમાં તમને બતાવીશ કે અમારે કેટલા તલ થયા એમ. તો જો અમારા જૈનમભાઈએ તો ઠેલી લઈ લીધી છે ને ઠેલી થેલી લઈ અને તલ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો એ તો અમારે જો એને તો બહુ મજા આવી ગઈ છે, કારણ કે તલનો ઢગલો મોટો ભાળી અને એને તો ઠેલી હાથમાં લઈને કે હું તલ ભરીશ એમ. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં.